દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં, જે ઐતિહાસિક એવું શ્રી કપિલેશ્વર મહાદેવજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરના દિવ્ય સાનિધ્યમાં કપિલેશ્વર દાદાના નવા સ્વરૂપની સ્થાપના થવા જઈ રહી છે, જેના ભાગરૂપે આજે નગરયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય ભોજનદાતા આજના કમળામૃત ગ્રુપના શ્રી રાજેશભાઈ અમૃતભાઈ પટેલ પરિવાર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ પ્રહલાદભાઈ પટેલ મુખી તથા મનસુખ કાકા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ પ્રહલાદભાઈ નાથાલાલ મુખી.
અને આપની સાથે જે મિત્રો છે એમનું શું નામ છે?
પટેલ રાજુભાઈ બિલ્ડર છે આપણા, અને કમળા અમૃત ડેવલપર્સ, અને
રૂપેશભાઈ,
રૂપેશભાઈ બાટા, એ પણ મોટા બિલ્ડર છે આપણે કલોલના, અને મનસુખભાઈ ઓલ ઓવર ગ્રીન.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન શેના ઉપલક્ષમાં રાખવામાં આવ્યું?
કલોલમાં કપિલેશ્વર દાદાનું નવું સ્વરૂપ આપવામાં આવવાનું છે અને આ કપિલેશ્વર મંદિર છે એ 1874માં એની સ્થાપના કરેલી છે જે તે ટાઈમે, અને આટલા વર્ષોમાં જે કપિલેશ્વરનું જે શિવલિંગ છે બહુ નાનું થઈ જવાથી એને નવું સ્વરૂપ આપવાનું નક્કી કર્યું છે.
તો આજે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું?
તમામ જે આ યાત્રા નીકળી છે આપણે સમગ્ર કલોલ શહેરમાં, એ યાત્રાને લગભગ અંદાજે 5,000થી 7,000 માણસને આપણે જમવાનું રાખ્યું છે. સાધુ સંતોને જમવાનું રાખ્યું છે. દરેક સાધુ સંતોને દક્ષિણા આપીને એમને સન્માન કરવાનું છે.
આ સમગ્ર ભોજન પ્રસાદનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું?
રાજેશભાઈ, એ દાતાશ્રી એમના પિતાશ્રી અમૃતભાઈ શિવલાલ પટેલ, કમરા અમૃત ડેવલપર્સના માલિક હસ્તે રાજેશભાઈ અમૃતભાઈ પટેલ અને મિત રાજેશભાઈ પટેલ. ટોટલી જેટલી સંખ્યા આવશે એને જમવાના સ્પોન્સરના દાતા છે.
આ મહાશિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કઈ તારીખે કરવામાં આવશે?
22 તારીખે 12:39.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે કલોલમાં સાહેબ?
જબરજસ્ત એક તો શ્રી રામનું સ્વરૂપ છે જબરજસ્ત, અને શિવલિંગનું આવ્યું એટલે કલોલ શહેરમાં એટલો જબરજસ્ત માહોલ રહેશે એમ.
જબરજસ્ત જબરજસ્ત. ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you. 2 minute આવું. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મનસુખભાઈ પટેલ.
મનસુખભાઈ, આ મંદિર પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે લોકોના, સમગ્ર નગરજનોમાં?
આમ તો પહેલાં હું આપને કહીશ કે હર હર મહાદેવ. મહાદેવ કપિલેશ્વર મહાદેવની અંદર નવા શિવલિંગનો જ્યારે જીર્ણોદ્ધાર થતો હોય ત્યારે આખું ગામ એક ધર્મપ્રેમી ગામ છે કલોલ, અને દરેક ગામના વ્યક્તિઓ આજે યાત્રાની અંદર શિવ દર્શન કરવા માટે જોડાયા છે, સાધુ સંતો પણ જોડાયા છે. અને 22 તારીખે જ્યારે એમની પ્રાણ પ્રતિષ્ઠા છે, રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એના અનુસંધાને એ ટાઈમે જ્યારે નવા શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે ગામની અંદર સમગ્ર ગામ ભક્તિમય બન્યું છે અને અહીંયા જે યાત્રાની અંદર નીકળ્યા છે ભક્તો, એમના માટે ભવ્ય જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા કલોલના દાતાશ્રી રાજુભાઈ પટેલ કમળા અમૃત ગ્રુપ તરફથી આખું આયોજન ભવ્ય આયોજન થયેલ છે.
ખૂબ ખૂબ આભાર, thank you.
Har Har Mahadev.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. Om Mahadev Jai Mahadev Jai Mahadev Jai Mahadev Jai. Jai Mahadev Jai Mahadev. Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Namah Shivaya. Om Namah Shivaya, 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 Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Jai Mahadev, Jai Mahadev ki, Jai Mahadev ki, Jai Mahadev ki.